સમાચારોમાં આગળ વાત Vadgamની કરીએ તો Vadgam ખાતે આજે Harsh Sanghviનો એક કાર્યક્રમ હતો. પુસ્તકાલય બનાવવામાં આવ્યું છે, તેનું એ ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યાં કેટલાય જે વિદ્યાર્થીઓ છે તે વાંચી અને ત્યાંથી ભણી શકશે. ત્યારે jignesh mevaniના ગઢમાં Harsh Sanghviનો આ સૌથી મોટો પ્રવાસ અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે જ વિરોધીઓને વળતો જવાબ Vadgamથી આપ્યો છે. Vadgamથી Harsh Sanghviએ Jignesh Mevaniને જવાબ આપ્યો છે. Vadgamમાં સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કાર્યક્રમ જે છે તે દરમિયાન નિવેદન આપ્યું છે. Jignesh Mevaniના નામ લીધા વગર નાયબ મુખ્યમંત્રીએ આકરા પ્રહારો કર્યા. તમારા દીકરા તરીકે સેવા કરવા માંગુ છું તેવી વાત Harsh Sanghviએ કરી છે. તો બીજી તરફ આ પુસ્તક આ જે પુસ્તકાલય છે તેમાંથી આઈપીએસ અને ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ બનશે તેવી વાત સંઘવીએ કરી. તમારા જુસ્સા સાથે હું ગુજરાતના દૂષણો સામે લડતો રહીશ તેવી વાત Harsh Sanghviએ કરી છે. Vadgamના બાળકો માટે આધુનિક પુસ્તકાલય બનાવવામાં આવ્યું છે તેવી વાત સંઘવીએ કરી છે. કોઈની માંગણીથી આ પુસ્તકાલય ન બનાવ્યું હોવાની વાત સંઘવીએ કરી છે. આ સરકાર તમારી છે અને તમારા બાળકો માટે હોવાની વાત Harsh Sanghviએ Vadgamથી કરી છે. ત્યારે Jignesh Mevaniના ગઢમાં એટલે કે કોંગ્રેસના ગઢમાં Harsh Sanghviની આ મોટી સભા કહી શકાય, કારણ કે ત્યાંથી તેમણે વિરોધીઓને જવાબ આપ્યો છે. Vadgamના ધારાસભ્ય Jignesh Mevaniએ થોડા દિવસ પહેલા Harsh Sanghvi સામે ગંભીર પ્રહારો કર્યા હતા, આકરા પ્રહારો કર્યા હતા અને નિવેદનો જે છે તે આપ્યા હતા. ગુજરાત પોલીસને લઈને પણ તેમણે વાત કરી કરી હતી. તે દરમિયાનથી ક્યાંક વિરોધ તો ક્યાંક સમર્થન જોવા મળી રહ્યું હતું, તો ક્યાંક સરકારની કામગીરી સામે સવાલો અને પોલીસ સામે સવાલો ઊભા થતા હતા. તે દરમિયાન Harsh Sanghvi કે જે Vadgam પહોંચ્યા અને Vadgamથી વિરોધીઓને વળતો જવાબ આપ્યો છે. ત્યારે Vadgamના ધારાસભ્ય Jignesh Mevaniના ગઢમાં Harsh Sanghviની આ સૌથી મોટી સભા કહી શકાય કે જેની અંદરથી વિરોધીઓને કયા પ્રકારનો સંઘવીએ જવાબ આપ્યો એ પણ સાંભળીએ.
ભારત માતા કી જય, જય શ્રી રામ. બોલ માડી અંબે, બોલ માડી અંબે. આજે Vadgamના સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ પ્રસંગે મારે જ્યારે અહીંયા આવવાનું થયું અને આ Vadgamની અઢારે વર્ણો ભેગી થઈ, બધા જ સમાજના આગેવાનોથી લઈને યુવાનો, આપ સૌના ચહેરા ઉપર જે ખુશી હતી અને જે વિશ્વાસ હતો, આ જ વિશ્વાસથી હું ગુજરાતના દૂષણોની સામે લડું છું ને લડતો રહીશ. આજે Vadgam તાલુકા માટે Vadgam તાલુકા માટે આજે આપ જોઈ શકો છો, આ અદ્યતન પુસ્તકાલય એ માત્ર ને માત્ર તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ કરવા માટે આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ કોઈની માંગણીથી બનાવવામાં નથી આવ્યું. રાજ્ય સરકાર જે તમારી છે, તમારા આશીર્વાદથી ચૂંટાઈને તમારી નાની નાની ચિંતાઓ એક પછી એક, તમારા તમામ જે વિષયો કે તમને નાની મોટી સુવિધાઓથી તમારું પરિવાર, તમારા બાળકોનું ભવિષ્ય ઉજ્જવલ બની શકે તે માટે આવા અદ્યતન પુસ્તકાલય તાલુકા કક્ષાએ બનાવી રહ્યા છે. અને આજે જે પુસ્તકાલય આપ જોઈ શકો છો અહીંયા, આમાં બાલકીઓ માટે તદ્દન અલગ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. આજના જમાનામાં કોમ્પ્યુટર, ઇન્ટરનેટથી જે પુસ્તકો વાંચવાની હોય તેની બી વ્યવસ્થાઓ અલગ ઊભી કરવામાં આવી છે. એક સાથે એકસો સાહીઠ થી વધારે વિદ્યાર્થીઓ, યુવાઓ અહીંયા વાંચી શકશે ને એમનું ભવિષ્ય ઉજ્જવલ કરી શકશે. આપણે Vadgamમાંથી આવનારા સમયની અંદર આપણા દીકરા દીકરીઓનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે એક પછી એક આવી વ્યવસ્થાઓ જે કરીએ છીએ ને, આ વ્યવસ્થા તમે લખી રાખો. આ પુસ્તકાલય આવનારા દિવસોમાં અનેક લોકો D Y S P, deputy collector, police inspector, સરકારી નોકરીઓ અને વિદેશમાં ભણવા અને ભણીને મોટા મોટા ઉદ્યોગપતિઓથી લઈને બધું બનવાનું કારણ એ તમારી આ પુસ્તકાલય થવાનું છે.
ભારત માતા કી, ભારત માતા કી.
આપણે ગામે ગામ જે સુવિધાઓ પહોંચાડીએ છે એ સુવિધાઓ આપણું પરિવાર અને આપણા એરિયાના ક્ષેત્રના નાના નાના બાળકો અને યુવાનો એમનું ભવિષ્ય ઉજ્જવલ થાય તે માટે આપણે સૌ સાથે મળીને કામ કરીએ છીએ. આપણા ગુજરાતની આજે દેશનું નંબર વન રાજ્ય બન્યું, એ નંબર વન રાજ્ય બનાવવા માટે તમે અહીંયા ઉભેલા સૌ લોકોએ રાત દિવસ કાલી મજૂરી કરી છે. નરેન્દ્રભાઈ મોદીએ એમના એમ કહેવાય ને કે આખું ને આખું જીવન એ આપણા ગુજરાત માટે ઘસી લીધું છે. આગળ પાછળ ક્યારેય કંઈ જોયા વગર કામ કર્યું છે અને તમારા સૌની અને નરેન્દ્રભાઈની જોડીએ આજે ગુજરાતને નંબર વન બનાવ્યું છે. હું તમારો ગુસ્સો સમજી શકું છું.
હું તમારી તકલીફ પણ સમજી શકું છું, પરંતુ આપણે સૌ સાથે મળીને ક્યારેય કોઈ પ્રકારના આક્રોશમાં આવવાની જરૂર નથી. સમાજ જીવનમાં તમારી બધી જ જરૂરિયાતો માટે ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર એ તમારી જોડે ઊભી છે. ફોન કરજો, અડધી રાત્રે આવી જઈશ. તો આપ સૌને ફરી એકવાર બધા જ સમાજના આગેવાનો, મારા બધા જ યુવાન મિત્રો, મારી માતાઓ, બહેનો, તમને સૌને આ પ્રેમ બદલ, આ લાગણી બદલ અને આ આવકાર બદલ આ તમારો દીકરો બે હાથ જોડીને વંદન કરીને આપનો આભાર માનવા માંગે છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.